જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે રૂંઢાના 3 અને અમારા જસ્મીનભાઈ જો ઝાડમાં પાય છે ને મારે ને મારા મમ્મીને હે ને ઉભળા કરવા. એક ઉભળું કર્યું.
નથી કર્યું? જો ઈ છે ને મોથી મોટર ચાલુ કરવા ગયો તો એ કેવું કોગરું પસ કરી આવીને મોટર ચાલુ કરી આવે ને તો આ ઝાડમાં
અને થોડીક નીંદર કરવા જઈડી એટલા દી પછી.
અને
હાલો તો ઉભળા મંડી કરવા. અને
ઈલાન કહું ઓલી સોટી ચાલતી જાય ને તો હું સોટી ઉભળિયું કરતી જાઉં ને કરે એકલા
અને જે આ બાજુ એટલે
એટલી અહીંયા હોકવી, એટલી વાં હોકવી, ડૂસા ભરી અને હજી હમાય એમ નથી. જાહેર છે બહુ જબરી અને બહુ જાજી છે, એટલે આપણે હવે બારોબાર છે ને ડેલા બાયણે ઉભળા કરી દઈ અવડાથી હામાં.
હાલો તો આપણે માં હે ને આટલા વાયડા કરે ઓથાણમાં હે ને ઉભળા કરવાના છે. ટાઈટ ના આપણે બહુ જ પવન છે, હાવ ફૂલ પવન છે. કાલે એટલો બધો પવન નતો, મને તેમ થયું કે હવે પવન એટલો બધો નહીં નીકળે, પણ આજ તો બહુ પવન છે.
ધ્યાન દેજો.
હાલો બધા મિત્રો ચા પીવા.
ચા પીવાનું હાલે છે રૂંઢાનું. Bye bye. પછી એને કઈ બોલે ને આપણે આમ કરી રાખીને મોબાઈલ થાકી જાય. એને હે ને ઓછું ફાવે છે, વ્લોગ નથી ફાવતું એને, વ્લોગ નથી ફાવતું, હું નથી ફાવતું, હું બોલું હું બોલે. અને જા છે ને પાડાને એમાં બાંધી દેવો જો હટાણે. ફૂલ પવન છે, વળી વાવડો લાગી જાય, શેરો થઈ જાય ને. ટાઈટ કેવી છે અને એમાં શેરું જો શેરું માંદો થઈ ગયો ને ને હેને અંદર બાંધો જો એને તો ધોડશે આગળ, હજી ધોડશે. ને કોથરો આપણે ખોલીને એમને ઓલો મેં હમણાં ઇન્સ્ટાગ્રામમાં જોયું હતું ને, આમ ટોપો રાખે ને માથે એવી રીતના પહેરાવ દેવો છે, એટલે હરખો રહી જાય કોથરો. ને જો અવેડો ને બધું ભરાઈ ગયો અસલ. હાલો તો હવે ઉભરા મંડી કરવા. આને એમ થાય કે વળી ક્યાં લઈ જતા હતી, હાવ ઘુમરા ઘુમર. હા, ત્યાં ઓલું ઓથાણ આવે ને અને શરદી આ હે ને ટાઈટ એવી છે ને શરદી મટવાનું કઈ ચાન્સ નથી.
પડે સામે વાવડો યાર.
હાલો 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 હાલે રઘુ બેસી જાય હેઠો, એટલે તડકો ના લાગે, ઓલા તડકો હું ટાઈટ ના પડે. અને જ્યાં અહીંયા એક મરચી હતી ને તો આ બાઠી ગયો. મરચા ખવાય હે હલા જેવો. હવે આ મરચીનો વારો છે કા, પણ અમે કોઈ ખાતા નથી, તીખા બહુ છે. તને તીખું ના લાગ્યું હે રૂઘડા? તને તીખું ના લાગ્યું? ઓલી જતા માથે હવે જો અસલ મજાની મેથી ઉગી ગઈ છે, મોટી મોટી થઈ ગઈ. ખબર નહોતી, હમણાં જોવા આવી ને ત્યાં ખબર પડી. તો આપણે એક દિવસ આના છે ને આપણે બનાવશું પરોઠા. જસલ થઈ ગઈ ઉની કરતા બહુ જ અસલ. અહીં માથે ઓલા રાડા પડ્યા ને બધા કાઢી લેવા, એટલે છે ને નામે નીકળી હગે. હાલો તો જો બપોર વચારે કામ ચાલુ કર્યું હે ઉભણા બનાવવાના.
એટલે અસલ મજાના સુકાઈ જાય. ને હું ઓછો પવન આવીએ, ભૂકાનો ઢગલો છે ને આડો એટલે. <laughs> કે વ્લોગ વાળા બેન મંડો લેવા, હું જરીક વાર વ્લોગ બનાવું તો એક ઉભળું થઈ જાય.
અમે બનાવ્યું છે ઓઘો.
ઓઘો કહેવાય કે ઉભળું?
ઉભળું, ઉભળું, ઓઘો ને ઓઘો તો બાજરાનો ઓઘો ને કી.
હા, ઉભળું.
આનો ઓઘો થાય પણ આ તો ઓઘોલિયું છે, ઓઘોલિયું.
એ કેવડા હોય, મોટા મોટા આવે.
હે ને એટલે જિંદગી ઉભોરિયું કરવાનું જો હે.
હા.
નકર આ તો ઉભરા થઈ જાય બહુ ઝઘડા.
આમાં ઘણા પૂરા હમાઈ જાય કા? હો હો પૂરા, હા. હજી છે ને બાયણે આવી રીતના કરવાના છે ઉભળા.
હજી તો બાયણે ઉભરા કરવા જો હે, કેમ કે હે ને આપણે વાડામાં હાકડ છે એટલે હમાવું નહીં.
હા.
જા લીલા વારી ને
હમ.
ઊનો કરે જા, આનો પતો
ઉમરે જ જાઉં છું, હું તો ઉમરે જ જાઉં છું, ઉમરે.
અને અહીંયા અમારે શેરું જો તડકે હું તો ગોપી ખાય છે લીલું. હાલો, તો આપણે 15થી 20 મિનિટમાં ત્રણ ઉભળા કરી લીધા. હવે વાટ જોઈ, ગાડું આવે ને.
આમ ઠામો ઠામ કરી થોડાક આમ આગળ સુધી બધા અમાઈ જાય.
ત્યાં સુધી પોરો ખાઈ લે.
નકર પછી છે ને હમા હે નહીં.
આજ શુક્રવાર થયો ને, અને જસ્મીન જો કુંડી ભરે એમાં બેઠો બેઠો, અને આને હક નહીં થાય ઘડીક વારે. હાલો, તો જો ગાડું આવી ગયું. હમણાં બે દી ગાડું જોવા ચડીએ, પછી તો વળી ગાડીથી હારી લે હે, મકાઈ હારવાના હે કાયમ થોડી થોડી થી. હમણાં થોડાક દી બળદ ગાડા જોવા ચડીએ. જરાક છેટું નાખજે હો, એટલે હે ને આમ વારવા હેલા પડે.
હજી હે ને આ થોડીક લીલી વધારે છે, આપણે ઉભણા કરી દઈ અને પછી કાલને આજને વાઢીને એ તો પછી બેગ દી પછી હાર્યું, એટલે અહીંયા હે ને અસલ સુકાઈ જાય આમ મોકરી હોય ને તો. હા બસ હજી પડી હતા વોરી ને, પણ તો એ નાખ દે ને, આ નીકળા બે ઉભણા કરી નાખ્યું એમાંથી. બસ બસ નાખ દે નાખ. હાલો તો 4માં 10ની વાર છે ને આપણે મૂકી દીધો છે ચા. આજ છે ને બીજી વાર ચા બનાવવા. ટાઈટ બહુ છે ને મારા પપ્પા કે પાછો ચા દઈ જાજો, એ કે આ બિચારા બધા ટાઈટના કામ કરે, તે બીજી વાર ચા પાઈ જાજો. તો હાલો આપણે ચા બનાવીને અને ચા પાઈ આવી બીજી ફેરે મસ્ત મજાનો ઘાટો રાબડા જેવો, એટલે ટાઈટ ઉડી જાય બધાને. હાલો તો બનાવી નાખી. અહીંયા બે ગાડા કે જે થાય એ ભરવાની છે અને બાકી આ બધી છે ને હુકવણી કરવાની છે. આપણે 5 દી સુધી આજ ખેર હુકાવા દેવી, 3 દી નહીં પણ 5 દી સુધી, એટલે અસલ હુકાઈ જાય. અને હમણાં થોડાક દી હવે બ્રેક આવશે. એક આડો ક્યારો રહ્યો, એ અડધોય નથી હવે, બટકું એક હે આડો ક્યારો અને એક અડધો ક્યારો હે, બાકી આ 2-3 ક્યારા રાખવાના હે. અને જો આપણું ખેતર થઈ જાય છે થોડાક જ દીમાં ખાલી, અહીં સુધી પાણી વારી લે હું અને આમાં પછી વારી બુધવારથી, મંગળવારે પૂરા વરી જાય ને હરાઈ જાય તો પછી બુધવારથી ચાલુ કરી દે હું. એમને મંડીએ ધ્રોઈ થવા જાવ, આમાં મીંડી થવા. અને હવે મારા પપ્પા ગાડું ભરાવી દે. હમણાં અમારી પાયલને છે ને મોજ છે લીલાડો ખાવાની, કાં પાયલ? અને બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક વાગે છે, ક્યાંક કોપીરાઇટ ના આવી જાય. હાલો તો મારી મમ્મી ભરે છે ખાંડના તગારા અને ચા દઈને આવતી રહી. અને જે આ બધાને બાયણે બાંધી દીધા છે. કા સિંધિયા? સિંધિયો અમારો હોજો છે. અને જસ્મીન હે ને ઓલા બ્લુટૂથમાં ગીત ચાલુ કર્યા ને કઈ સંભળવા નહીં દે. મેં કાંઈ બંધ નથી કરી, સંભળાતું નથી વાગે. અને અમારે શેરું જો આખણી તબેલો ખાલી થયો ને આખણી તબેલામાં જવા દેવો. માંદો થઈ ગયો શેરું, હા મોરો પડી ગયો ટાઈટનો બિચારો. એમ થાય જો કેટલી આડે કરી ને હાટું થઈને બધી, પણ તોય છે ને ટાઈટ લાગી જ જાય, ઠરે બહુ. એટલે હવે એને તબેલામાં બાંધી દેવું ને મારી મમ્મી હે ને તબેલો ચોખ્ખો કરે. મને એમ કે ખાંડના તગારા ભરે છે, પણ ખાંડના તગારા નથી ભરતી.
કઈ નહીં. પ્રથમ તો જો બારી બધી પેક કરી દીધી.
હા બારી બધી આજ પેક કરી દીધી. હું કહું કાં અંધારા અંધારા જેવું લાગે.
એવું નહીં ને, આપણે આમાં શું છે ખબર કે એવડા રોજારમાં આપણે માલને સેફટી રાખવી પડે કે
આ ક્યાં માલ બાંધતા હતા?
કે અહીંયા જો ટીલો આવીએ હજી અહીંયા
હા પીને અમુક ને હે ને ઓલી મોરિયું છે ને એના બધાને અંદર.
તાસીની મોરી અને આમ બધે હજી આપણા પાસે આજનો દી ટાઈમ નથી, પછી હજી થોડોક આમ ખુલ્લું રહી ગયું ને ત્યાં અમે જસ્મીન બધે આડે કાઢે.
હા હા
હું કહેતી માલને
યા એને શું કહેવાય? ઓલું ત્રાટું કહેવાય? શું ત્રાટું કહેવાય કે?
હા ત્રાટું બાંધ્યું, પણ આજ તો આપણે થોડુંક
હા આજ છે ને ભીડ બહુ છે હજી. કાલ બપોર, કાલ આખો દી આવીએ બે જણા.
તોય મેં હળતબડીએ લોયા ભરવાનું છે, તોય હળતબડીએ બધી બારી પેક કરી.
મારા હાથ દુખવા માંડ્યો બસ.
મોટો તબેલો વાર નાખ્યો. જસ્મીને કહું અંદર લઈ લે જીનકાઓને.
અને મારી ગોપી તો જો આવી ગઈ છે. એ હે ને નબળી છે હું બિચારી, ટાઢ ના ખમી હગે ને. હવે શેરુન વારો. હાલો તો એને અંદર બાંધી દઈએ બધાને. અને આપણે હે ને આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.